તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaraની અંદર. ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો મારા બધાને રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત ભાઈઓ, આજે આપણું જે જીરું હતું નયારા કંપની સાઈડ, તે જીરુના શેરાવારી અને કમ્પ્લીટ કરી નાખ્યું છે. અત્યારે જ જસ્ટ અત્યારે જ આપણે શેરા વરી અને કમ્પ્લીટ થઈ ગયા છે. તો ખેડૂત મિત્રો, શેરા વારવાના કયા કયા ફાયદા થાય છે તો તેના વિશે આજે હું તમને ખાસ જણાવીશ. અને શું ફાયદો થાય છે ઝાકળમાં અને કયા કયા ફાયદા થાય છે ખાસ, તો તેના વિશે મિત્રો ખાસ માહિતી આપશું. ઘણા ખેડૂતો મિત્રો ડાયરેક્ટ આપણે જે ખરું કરીએ તેમ ખરું કરતા હોય છે ઉપાડીને સીધું, તો આપણે એવી રીતના નથી કરતા, આપણે આવી રીતના શેરા વારીએ છીએ. અને ખેડૂત મિત્રો, આપણે આ શેરા જે છે તે 133 શેરા આપણે થયેલા છે. આટલી વાડીમાંથી 133 શેરા વારેલ છે. અને તમને ખાસ જણાવી દઉં, આપણે આવી રીતના શેરા વારેલ છે, તમે જોઈ શકો છો. આવી રીતના ખેડૂત ભાઈઓ શેરો વરી જાય છે ફરતી બાજુથી, તમે જોઈ શકો છો. શેરાની આ વખતે મિત્રો સાઇઝ થોડીક વધારે થઈ છે. એનું કારણ એ છે કે શેરા મોટા થયાનું કારણ એક એ છે કે આજે આપણું જે જીરાનો ગ્રોથ હતો તે દર સાલની સરખામણીમાં આ વર્ષે થોડોક મોટો છે. જે આપણે ગ્રોથ છે તે મોટો છે, વલ મોટું છે, એના હિસાબે શેરા પણ મોટા થયા છે. ખેડૂત ભાઈઓ, આ વર્ષે પણ આપણે ત્રણ જ કિયારાના શેરા વારેલ છે. ત્રણ કિયારાના વચલા કિયારામાં વારતા જાય છે શેરા. તમે જોઈ શકો છો, ઓલું બાજુ એક કિયારો, એક આ બાજુ કિયારો અને વચલા કિયારામાં આપણે શેરા વાર્યા છે. સેમ આમાં એવી જ રીતના, એટલે ત્રણ ત્રણ કિયારા દીઠ વચલી લાઇનમાં આપણે શેરા વાર્યા છે. તો મિત્રો, શેરા વારવાના ફાયદા કયા કયા થાય છે તે મિત્રો જાણવા માટે ખાસ આપણી ચેનલની અંદર તમે જો નવા હો તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો મિત્રો, આપણે ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવા તમારે ખાલી આપણી ચેનલની અંદર ખાલી એક આંગળી જ કરવાની છે, બીજું કાંઈ કરવાનું નથી. તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વીડિયો તમને સારો લાગે તો ખાસ શેર કરી નાખજો. બાકી મિત્રો, તમને આમાં ક્યાંક ને ક્યાંક મારા વિડીયોમાંથી તમને જાણવાનું કંઈક ને કંઈક જરૂર શીખશો તમે, મળશે એ ફાઇનલ છે. કેમ કે જે નવા જે હોય ખેડૂતો તેને જે જીરા વાવ્યા હોય તેને ખાસ ફાયદો થતો હોય છે આપણી ચેનલના માધ્યમથી. તો ખેડૂત મિત્રો, એક ખેડૂતની કોમેન્ટ હતી કે શેરા વારવામાં કયા કયા ફાયદા થાય છે અને એમનેમ પડ્યું રહીએ તો કયા કયા ફાયદા થાય છે. તો મિત્રો, પહેલી વાત તમને એ કહી દઉં કે જો શેરો વારેલો હોય તો પવન આવે અને પવનથી આપણું જે જીરું છે તે આખા પડામાં વેરાઈ જતું નથી, એટલે કે ઉડતું નથી. આની અંદર મિત્રો આવી રીતના શેરો વરી જાય એટલે ઉપરથી પવન વયો જાય છે અને શેરો ઉડતો નથી, એટલે ફાયદો થાય છે એ. એટલે કે આખા ખેતરની અંદર જો વધારે પવન આવે તો આખા ખેતરની અંદર આપણું જીરું વેરાશે નહીં. પહેલો ફાયદો એ થશે મિત્રો. બીજો ફાયદો એ તમને જણાવી દઉં કે વધારે પ્રમાણમાં ઝાકળ આવે તો આ જે ઉપરનું જે જીરું હોય 25%માં જ ઝાકળ લાગે છે. આખે આખા આપણે જે આખે આખું જે હોય જીરું તેની અંદર નુકસાન આવતી નથી. એટલે કે બીજો એ ફાયદો છે કે ઝાકળમાં અમુક અંશે ફાયદો થાય છે, એટલે પણ એ એક ફાયદો છે, ઝાકળનો ફાયદો થાય છે. એટલે આપણો જે ઉપર જે આ દાણો છે તે બહુ કારો પડતો નથી. જો મિત્રો આખા પડામાં આપણે જો પડ્યું હોય જીરું અને આપણે એમનેમ રાખી તો એમાં એક નુકસાની એ આવે છે કે આખા જો પડામાં જો આપણું પડ્યું હોય જીરું તો ઉડી જાય છે અથવા તો ઝાકળ વધારે પડે છે, ઉપરથી દાણો કાળો પડતો જાય છે. બીજી વસ્તુ, બીજો એક મેન ફાયદો એ જણાવી દઉં કે જે ખેતરની અંદર ઉધઈનું પ્રમાણ હોય તે ખેતરની અંદર આખા ખેતરમાં જો તમારે લીલા જે આપણે હોય જીરું અને જો એમનેમ જો આપણે રાખી મૂક્યું હોય તો ઝાકળ આવે, ઝાકળ આવવાને લીધે તેમાં ઉધઈ વધારે બેસે છે. હવે મિત્રો આપણે આવી રીતના શેરા વરી જાય એટલે ઉધઈનું પ્રમાણ ઘટી જાય છે. શેરામાં અમુક ઘણા ખેડૂતો શેરાની નીચે ઈડીટી અથવા દવા એવી આવે છે તે પણ છાંટતા હોય છે. આપણે છાંટતા નથી બહુ, પણ તેની અંદર ઉધઈમાં ફાયદો થાય છે. જો આખા પડામાં મિત્રો તમારે જીરું પડ્યું હોય પાથરે પાથરે તો તેમાં ઉધઈનું પ્રમાણ વધારે બેસે છે. હવે આની અંદર ફાયદો એ થાય છે કે ઉધઈ પણ ઉધઈનું બહુ બેસતી નથી, એટલે એ પણ એક ખાસ ફાયદો છે. બીજી વસ્તુ મિત્રો, જ્યારે આપણે થ્રેસર આવે ત્યારે આપણે ભેગું કરવું હોય તો એક એક આપણે પાથરો ભેગો કરવો નથી પડતો. આ મિત્રો આપણે કપાસનું જે પાલિયું આવે છે તેની અંદર આ આપણે આ જે શેરો છે તે ઉથલાવી નાખવાનો અને બે જણા આરામથી તેને લઈ જઈ શકે છે અને ભેગું થઈ શકે છે. એટલે ભેગું કરવામાં ટૂંકમાં ફાયદો થાય છે. એટલે ખેડૂત ભાઈઓ, આવા આપણે ખાસ ફાયદા છે શેરા વારવામાં. તો ખાસ જીરાના મિત્રો શેરા આવી રીતના વારી શકો છો. આ વર્ષે શેરા આપણા સહેજ મોટા થયા છે, એનું કારણ એ છે કે આનો જે ગ્રોથ છે જીરાનો જે વલ છે તે મોટું છે, મોટા વલને હિસાબે આપણે શેરા મોટા થયા છે. એટલે ખેડૂત મિત્રો આજે આપણું કામ એટલે પૂગ્યું છે. મિત્રો આપણો આગળનો વિડીયો ટૂંક સમયમાં ફરી આપણે મૂકશું. તો ખેડૂત ભાઈઓ તમને અમારું આ કામ કેવું લાગ્યું અને મિત્રો આમાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય, ક્યાંય તમને આમાં કાંઈ ઓલું ભૂલ દેખાતી હોય અથવા તો શેરા વારવામાં અથવા તો ડાયરેક્ટ ખરું કરવામાં ક્યાં ફાયદો થાય છે ને ક્યાં નુકસાન થાય છે તે ખાસ કોમેન્ટ કરવા મારી તમને ભલામણ છે. તો મિત્રો બસ, જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.